Jamnagar માં દરેડ B R C ભવનમાં પુસ્તક પલળવાના પ્રકરણમાં હવે તપાસની ફાઇલ ગુમ થયાનો મામલો વધુ વકર્યો છે. ફાઇલ ગુમ થયાનો મામલો ગાંધીનગર પહોંચ્યો. ગાંધીનગરથી પણ તપાસના આદેશ થયા છે. સમગ્ર મુદ્દે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિપુલ મહેતા અયોગ્ય જવાબ તેઓએ નથી આપ્યા. ઓફિસમાંથી ફાઇલ ગુમ મામલે ગોળગોળ તેઓએ જવાબ આપી રહ્યા છે અને મામલા પર પડદો પાડવાનો તેઓએ પ્રયાસ કર્યો અને ફાઇલ ગુમ મામલે યોગ્ય તપાસ કરવાની પણ વાત કરી. આ પ્રકરણમાં તપાસ સમિતિ પાસેથી ફાઇલ ગુમ મામલે લેખિત ખુલાસો પૂછાયો છે.
અહેવાલ કે સમગ્રતયા ફાઇલ જે છે એ કચેરીમાં ક્યાંય કરતાં ક્યાંય ઇન્વર્ટ થયેલી નથી. હાલ એ સમિતિ પાસે જ છે અને સમિતિ જે છે એ જ અહેવાલ સ્વરૂપે સમગ્ર ફાઇલ છે એ રજૂ કરશે. આમ છતાં જે ફાઇલ એમના સુધી પહોંચી છે તો એ બાબતે પણ લિખિત ખુલાસો જે છે એ સમિતિના સભ્યો પાસે માગવામાં આવેલ છે.
સાહેબ, એવું પણ જાણવા મળ્યું છે કે એને સીઆરસીને પોચો બદલાવી નાખ્યો.
આ બાબત પણ એક તપાસનો વિષય છે અને જો ખરેખર એવું હશે તો ડેફિનેટલી જે પણ કસૂરવાર છે એની સામે તટસ્થતાથી કાર્યવાહી કરવામાં.